હિંમતનગર બેરણા નજીક ડાર્ક પાર્સલ આઈસરમાંથી દારૂનો જથ્થો ઝડપાયો. બે બુટલેગર 28.7 લાખના વિદેશી દારૂ સાથે ઝડપાયા, બે ફરાર, કુલ 38 લાખનો મુદ્દામાલ કબજે. સાબરકાંઠા જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બેરાણા નજીક શામળાજી તરફથી આવી રહેલા એક ડાક પાર્સલ વાહનમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસને મળી બાતમીના આધારે ખોડિયાર હોટેલ નજીક નાકાબંધી કરી દિલ્હી પાર્સિંગની ગાડીને અટકાવી તપાસ કરતા 400 ઉપર પેટી દારૂની મળી આવેલ હતી. ગાડીમાંથી હરિયાણાના બે શખ્સો પ્રદીપ મહેન્દ્રભાઈ બીટુ, જશુરામ નાઈની ધરપકડ કરી છે. પોલીસે દારૂનો જથ્થો, બે મોબાઈલ, રૂપિયા 10 લાખનું વાહન એમ કુલ મળીને 38.9 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ કેસમાં વધુ બે આરોપીઓ રાજકુમાર, જેને દારૂ ભરેલું વાહન ગુજરાત મોકલ્યું અને ગુજરાતમાં દારૂ મંગાવનાર વ્યક્તિ હજુ ફરાર છે. હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ચારેય આરોપી વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે અને ફરાર આરોપીઓની શોધખોળ શરૂ કરવામાં આવી છે. આ કાર્યવાહી દરમિયાન એલસીબીની ટીમ પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે સફળતાપૂર્વક દારૂની હેરાફેરી અટકાવી હતી. Reporter Ghanshyamsinh Parmar, Gujarat Crime News, Himmatnagar.